7 મહિના પછી મુખ્યમંત્રી વિજય રૂપાણી શહેરમાં સુરત મહાનગરપાલિકાના વિવાદિત પાલ-ઉમરા બ્રિજ સહિતના વિવિધ પ્રોજેક્ટોના લોકાર્પણ કરવા આવે તે માટે સુરત મેયર દ્વારા મુખ્યમંત્રી પાસે સમય માંગવામાં આવ્યો છે. સુરતમાં વિવાદોમાં ઘેરાયેલો પાલ-ઉમરા બ્રિજ સહિતના રૂપિયા અધધધ કહી શકાય તેમ 1072.85 કરોડના વિવિધ 12 મહત્વના પ્રોજેક્ટોનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવા માટે મેયર હેમાલી બોઘાવાલાએ મુખ્યમંત્રીનો સમય માગ્યો છે. આગામી 6 જુલાઈના રોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મ જયંતિ છે. તેમની જન્મજયંતિ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવાની તૈયારીઓ થઈ રહી છે. સંભવત 10થી 12 જુલાઈ વચ્ચે આ પ્રોજેક્ટનું લોકાર્પણ થાય એમ પણ જાણવા મળ્યું છે. 12 મુખ્ય પ્રોજેક્ટમાં છેલ્લા 5 વર્ષથી ટલે ચઢેલા 89.99 કરોડના પાલ-ઉમરા બ્રિજનું લોકાર્પણ કરવાનું આયોજન કરાયું છે. આ બ્રિજ શરૂ થતાં જ અઠવા અને રાંદેર વિસ્તારના લોકોને સીધો ફાયદો થશે.
મારું નામ દીપન દેસાઈ છે. અમે જાહેર બાંધકામ કમિટીના ચેરમેન શ્રી રોહિણીબેન પાટીલની અધ્યક્ષતામાં અમારી કમિટીની આજે સુરત મહાનગરપાલિકામાં જે અંડર કન્સ્ટ્રક્શન બ્રિજો ચાલી રહ્યા છે, જેનું ટૂંક સમયમાં લોકાર્પણ થઈ શકે એવું છે અને લોકોને, શહેરની જનતાને ઉપયોગમાં આવી શકે એવા જે બ્રિજોનું કામ ચાલે છે, એની એક સ્થળ નિરીક્ષણ અને વિઝિટ માટેની આજે એક હાફ ડે શહેરના બ્રિજોનું વિઝિટ માટે અમે આજે સૌપ્રથમ પાલ-ઉમરા બ્રિજની મુલાકાતે આવ્યા છે. અમે એસવીએનઆઈટી તરફનું જે ઉમરા તરફનો છેડો છે ત્યાંથી અમે વિઝિટ કરી. અમે હવે હમણાં પાલ તરફના છેડેથી એનું નિરીક્ષણ કરી રહ્યા છે. બ્રિજ લગભગ લગભગ તૈયાર છે. ખૂબ સરસ બ્રિજ બન્યો છે. લગભગ 1 કિલોમીટરનો આ બ્રિજ છે ને 89થી 90 કરોડની અંદાજિત કિંમતે આ બ્રિજ તૈયાર લગભગ થઈ ગયો છે. ટૂંક સમયની અંદર જ માન્ય મુખ્યમંત્રી શ્રી કે કોઈનું પણ જે આના લોકાર્પણ કરવાનું જે મહાનગરપાલિકાના મેયરશ્રી, ચેરમેનશ્રી દ્વારા સમય મળે ત્યારબાદ આનું ટૂંક સમયની અંદર જ આ બ્રિજ પણ સુરત શહેરની જનતા માટે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે. તો એના સંદર્ભે અમે આ બ્રિજની નિરીક્ષણ કરવા આજે અહીંયા ભેગા થયા છે.
આ સિવાય બીજા કયા કઈ જગ્યા પર મુલાકાતનો કાર્યક્રમ?
આના સિવાય અમે બીજા 6 બ્રિજ પર અમે મુલાકાત લેવાના છે. એમાં સહારા દરવાજાનો બ્રિજ છે, વેડવરિયાવ છે, અમારો નીલગિરી પાસે અંડરપાસ છે, એવા ઘણા બધા બ્રિજ જે લગભગ લગભગ તૈયાર થઈ રહ્યા છે, એનો અમે મુલાકાત લેવાના છે.
ઉપરાંત વિવિધ વિસ્તારોમાં 307 કરોડના ખર્ચે સાકાર થયેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના 4311 આવાસ તથા 3 સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ અને ડિંડોલીમાં 40 એમએલડી ક્ષમતાના ટર્શરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ શરૂ કરવામાં આવશે. સીએમ છેલ્લે મનપાની ચૂંટણી પહેલા 12મી ડિસેમ્બર 2020ના રોજ સુરત આવ્યા હતા. તેમના વરદ હસ્તે પાલિકા અને સુડાના વિવિધ 500 કરોડના પ્રોજેક્ટોનું જે તે સમયે લોકાર્પણ પણ થયું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.